Good morning, Har Har Mahadev બધાને. તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો આજનો અમારો ટૂર છે હોમ ટૂર. આજે અમે જઈએ છીએ ઘરે અને આના ઘરે, યાની કે મારા સસરાની ઘરે. તો અમે જઈએ છીએ. તો હું ત્યાં બધા અમારા ઘરના મેમ્બર હું તમને બ્લોગમાં બધાને જણાવ, તો ત્યાં સુધી તમે મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જો મિત્રો, સવારનું ટાણું છે અને બધા ભરવાડ બધા જો ઢોર લઈને નીકળી ગયા છે વાડીએ. અને જો એ બધું બહુ હજી ઊભું પણ છે, ચણા અને એવું બધું ઊભું છે. મજૂર નથી મળતા ભાઈને બિચારાને.
તો ગાઈસ, આપણે હવે જો ધારી પહોંચવા આવ્યા છે અને અમારા સાહેબ જાય છે હવે પેટ્રોલ પુરાવા. અને અહીંયા બહુ મસ્ત કબૂતર છે. જો જો કેટલું મસ્ત છે. આ કબૂતરનું ઘર છે. જો ચાર છે, ચાર. અને અહીંયા તમે જોઈ શકો કે અહીંયા છે ને મંગળવારી ભરાય છે. પડ્યું છે ને અહીંયા મંગળવારી ભરાય છે. અને જો બોર્ડ મારી દીધું છે ધારી. અને આપણે આવી ગયા છે હવે ધારીમાં એન્ટર થઈ ગયા છે. ઈ પાણી ચાલુ થઈ ગયું છે કાં ઘણું. તો ગાઈસ, આપણે છે ને ધારીથી અણધારી નીકળી ગયા છે. અણધારી ગામમાં આવી ગયા છે આપણે. જો તમે અણધારી આવી ગયા છે. ગૌ માતા. એટલામાં તો હા ફ્રી ગેરમાં જ રાખશો ને? ફ્રી ગેરમાં જ રાખશો ને એમ?
તો ગાઈસ, આપણે હવે જો ખાંભામાં આવી ગયા છીએ અને દિનેશ જાય છે બધી વસ્તુ ખરીદી કરવા. છોકરા હાટું પિચકારી લેવાનું છે અને થોડું ઘણું રહેશે. અને આ જો તમે ખાંભાનો રસ્તો, બહુ મસ્ત ખાંભા છે અમારું, રંગીલું ને રળિયામણું ખાંભા. અને જો તમને રસ્તો બધાને બતાવી દઉં. અને આ મારી ગાડી છે.
પિચકારી લેવાની છે, સાહેબ લે છે. જે હારી હોય એવી લઈ લ્યો.
આ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા,
જો
એંશી રૂપિયા, થોડીક નાની એવી સિત્તેર રૂપિયા. અહીંથી ખુલે નહીં, ફિક્સ આવે ને પાણી ખુલ્લું પકડે, પાણી અહીંથી ખુલે, અહીંથી ખુલે, પછી થોડીક હવા બધી તમારે આ બીજી મોટી હોવી જોઈએ, નાની જોઈએ એટલાથી મોટું જોઈએ. બધી બધી બતાવો.
આ કેટલા વાળી છે દાદા?
હા, આવ્યો ને આ સિત્તેર રૂપિયા, એ ત્રણસો રૂપિયા વાળી, દોઢસો રૂપિયા વાળી, બસો
હા, ઓલી મિકી માઉસ વાળી છે.
ચારસો રૂપિયા વાળી. પાછળ ખંભે બાંધી દેવાની, પાણી ભરાઈ જાય પછી પંપે ધીમા કરે, ઉપાધિ નહીં આપણે.
હા.
જય સ્વામિનારાયણ.
તો ગાઈસ, આપણે હવે આવી ગયા આપણા ડિસ્ટ્રિક્ટમાં અને જો મેદાનમાં અમે પહોંચી ગયા છીએ.
તો હવે આપણા ઘર તરફ જવાનો રસ્તો આવી ગયો છે. આ જૂના માલિકને છે અને આમ દેખાતું છે તમને કદાચ. ના સાહેબ જૂના છે.
તો આ છે મારા સસરા અને આપણે સસરાને લાગ્યા છે પગે.
હવે ગઈ આપણે ગયા છે ઘરે અને અમારે છે સેમ સેમ પીસ. ઓહો બાબુ, તમે બે વાતો કરો તો હવે કંઈક.
એટલે હવે કોથળી નાખી દે ને પેપ્સી. હે હે દાંત કાઢતો હે કર નાખ.
નાખી દીધી. હવે પિચકારી લઈ લે.
આપણે એટલું એના લઈ ગયો હતા.
આ તીર્થુ રાજા, આ સોટે રાજન, સોટે રાજન છે. આ તો બી ગયો તો હું લેવા કોથળીમાં હેરું છે, ત્યાં તો બી ગયો, ભાગી ગયો. બીકણો છે બહુ, બીવે છે આ દોસ્તો. હા, પછી ઓલી રૂમમાં
તાર નામ શું છે?
તીર્થ.
તાર નામ?
સોહમ.
તું કોનો છોકરો છે?
મુંજારામભાઈનો.
બોલો.
બાલાભાઈનો.
બાલાભાઈ.
પરેશભાઈ નું નહીં.
એમાં હામી જ નહીં ખાતા. ટમેટાનો મૂકે હો.
ઘરની વાડીની કોબી છે હો.
આખો દડો છે, બે ફોટા કર્યા છે ને એક્ટિવા.
હા, તો અહીંયાથી લેવા. ટેબલા ખાઈ લીધું.
લાવ્યો હોય.
તો ગાઈસ, અમારું ઘર છે. અમે આપણું જૂનું રસોડું હતું એ પાડી નાખ્યું છે. આમ બધી છે બધું. તુલસીમાંનો કેરો છે. અહીંયા નીચે બે રૂમ છે, બે આમ છે. આ છે આપણી દુકાન છે. આ અમારું ઘર છે. અમે સાહેબ છે હો. અમારો બહુ જાગીર જાગીર. અમારો દેશી ચૂલો જો છે ને. બાકી હાઠિયું છે. અમારા ઘરે બહુ બધું મસ્ત મસ્ત વાવ્યું છે. ગુલાબ, લીંબુડી છે. આમ જો આનું ટી શર્ટ ને દિવાલનો કલર એક થઈ જાય. તો ગાઈસ, આપણે હવે જાય છીએ આપણે વાડામાં. આપણે વાડામાં શું આવ્યું છે ને એ જાય છે, બતાવીશ હમણાં. આ સાહેબ અમારે જો હીરો થઈને આવ્યા છે. હાલો સાહેબ આગળ. આ મોગરી છે ને, આ મોગરી છે સંભારાની. અમારા વાડામાં જો એટલું બધું.
મોગરી.
છે ને એમાં જવું બધું વાવ્યું છે. શાકભાજી ત્યાં વાવી દીધું. અહીં લસણ છે ને છૂટે ગયા ગાર્ડનમાં ઘડી કાંટા મારીને તો <laughs> નથી.
ઓ આ તો ઝપટ દેવા મળ્યા બે.
ત્રણ છે, ચાર, પાંચ, કચકા.
બાને
હા,
અમાર બા છે.
હાલ હાલ અહીંયા હાલ
ઓલો છોકરો હજી ઉઠે છે ને આમ ડોકા છે કાઢે,
હયા કીધું.
હાલ હાલ
ડોકા કાઢે જો.
હાલ. કરી હું પણ મેં બે એમના વાસડા દાદાને દીધો હતો.
ઓલો લાવ્યા છે ટમેટા ને એવું બધું લાવ્યા, એક બફાળ લાવ્યા છે.
શું સારું હાલે ત્યાં હાથે બનાવે
અમે બનાવી
હોય કોણ
વિડીયો.
આમ રે રે.
જો નવો ફોન લીધો, નવો નવો નવો.
હા, હેઠો રાખ, હેઠો હેઠો. હા, હેઠો. હા, પણ હેઠો રખાય. આધાર કાર્ડ ઓલું દેખાય.
નવી નવી પિચકારી.
હા, નવી નવી પિચકારી દીધી જો.
જો નવો ફોન લીધો.
બા નવી નવી ટેટી લઈ આવ્યા.
નવી પિચકારી લીધી.
ટેટી નથી દેખાડી.
પિચકારી લીધી.
ઓહો, જો દડો દેખાય.
તો ફ્રેન્ડ્સ છે ને, આ બે દુનિયાની બેસ્ટમાં બેસ્ટ સાસુમાં છે. મેં એક મારી મમ્મીને એકને મૂકીને તો બીજી મા સમાન સાસુ મળી ગયા છે મને. જુઓ તમે, બહુ કિસ્મતવાળી છું તો મને આવા સાસુ મળ્યા છે, પણ હું બહુ ખુશ છું મને આવા સાસુ મળ્યા છે. તો હવે આપણી ગાડી લઈને આપણે હવે જઈએ છીએ ત્રાકુડા જઈએ છીએ, મણિરામ બાપુને ત્યાં દર્શન કરવા. ને અમારા દાદાની સમાધિ છે, તો અમે સમાધિએ દર્શન કરવા જઈએ છીએ, કારણ કે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો હતો અમે ગયા નહોતા એના. તો આજે અમે ત્યાં જઈએ છીએ, તમને પણ ત્યાંના દર્શન કરાવીશું.
અમે આવી ગયા છીએ અમારા દાદાની સમાધિએ, ત્રાકુડા. જો તમે
ઘડીક ના બુબો બધું થકી ગયેલું છે, થકી ગયું.
અમારા દાદાની સમાધિ.
ઘડીક આમ
લાવ ખોલતા,
હા કુટી એવું
લાવ ખોલતા. એ પાણી પાણી ઢોળાઈ ગયું. એવું શું?
એવું પાણી
અને આવ્યું કે અંદર? હે, હાલો હાલો, આમાં આવું.
પડતો નહીં. આ બે છોકરા ને એક છોકરો ઠેલા વાળો જર્યો તે. આ ઠેલા વાળો છોકરો જો, બે છોકરા પડતા ના સોહમ. આપણે કરી લીધા છે દર્શન અને દર્શન કરીને હવે આપણે પાછા જઈએ છીએ માલિકને. અમારા સાહેબને આને તો ઊભું જ હોય હાવ. તો હવે અમે જઈએ છીએ ઘરે ત્રાકુડાથી કે આમ ડાયરેક્ટ ઘરે.
હેલો.
એક દોન તીન. ચાલો તો હવે અમે ઘરે જઈશ.
જો અમે રસ્તામાં આવી ગયા તો અમારે સોહમ ભાળી ગયો કેસુડો અને કહે કે દીના કાકા કેસુડોના ફૂલ જોતા છે મારે ધૂળેટી રમવા હતું. તો દિનેશ વાળ ઠેકી અને ગયા છે કેસુડો લેવા. જો કેસુડો ઉતારે છે સાહેબ.
જો મિત્રો, અમારા સાઈડ છે ને વધારે જો જુવાર અને બાજરો ને એવું બધું ને કપાસ એવું બધું બહુ વાવાય. અને આમ જો અમારી ગાંડી ગીરનો નજારો તો જો તમે એક વખત, નકરા પહાડો સિવાય કઈ વાત જ નહીં. જો તમે જો
ચારો કોર ડુંગરા
ડુંગર ડુંગર ને ડુંગરા જ.
હવે અહીંથી બધા ડુંગરા જોવા મળે.
હમ
ગાંડી ગીર થઈ ગયા.
અમારી ગાંડી ગીર હો.
જો ઓલી ધારે ઢોર સરે છે, જો દેખાય છે મિત્રો તમને, જોઈ લ્યો, નહીં દેખાતું હોય. કેસુડા પણ છે અમારે.
ઝાડવામાં કઈ ઘટે નહીં. અને આમાં ચોમાસામાં આવ્યા તો સિંહ નહીં રહ્યો, કાંઈ ઘટે નહીં, લીલું શ્રમ અને આનંદ જ આવ્યા કરે.
કાંઈ ન એ અમારા ગાંડી ગીરમાં છે ને લાલ ઓઢણી ઓઢાઈ ગયેલી હોય, જો રાણીપરા.
કેટલા પાંચ વર્ષ છે. પેલા અહીંયા કઈ અત્યારે ગૌશાળા છે અહીંયા, ગૌશાળા નજીક આવી ગઈ.
પેલા
આવી જાય.
અહીંથી આપણે રાણીપરા ચાર કિલોમીટર છે, પાલેકમાં ત્રણ કિલોમીટર. આપણે પાછું
એમાં તમે ચોમાસામાં આવો તો આમાં કઈ ઘટે જ નહીં ભલા. સિંહ અહીંયા આમાં હોય જ. ઉનાળો છે એટલે સિંહ છે, નદીના કિનારે સિંહ હોય, પાણી હોય ચોમાસામાં તો અહીંયા રોડ ઉપર બેઠા હોય. સિંહ ચડતા તમને ઘર થાય.
ગાંડી ગીર.
કરે છે એવું તળાવ છે. આ જે આપણે ઓલા ડુંગરા ઉપર ચડવાનું છે.
હા.
ઓર્ગેનિક તમને હવામાન જોવા મળે, ઓર્ગેનિક પ્રદૂષણ વાળું અહીંયા મળે નહીં.
હમ.
આમાં તમે જો વન ભોજન કર્યું હોય અમારા જે સંબંધી છે ને એ બધા બાર મણના છે, એ બધા ઓળખ.
બારમણ અમારા બેન છે.
હા હા, અમે આવી ગયા છીએ મિત્રો. અમારો ઢેબલો તો જો આવીને હુઈ ગયો. એટલી બધી થાકી ગઈ ને સીધે આવીને લાંબી જ થઈ ગઈ, થાકી ગઈ. આખો દી ગાડીમાં કાઢ્યો, પણ શું થાય.
તો ગાઈઝ, આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળીશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. Bye bye.